નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Bandra ટર્મિનસથી બારમેળ સુધી સ્પેશિયલ હમસફર ટ્રેન દોડશે. ગુજરાતના 11 સ્ટેશનો ઉપર સ્ટોપ કરશે. નવી શરૂ થયેલી ટ્રેન ગુજરાતના 11 મોટા શહેરોને જોડશે. તેમજ આ સ્પેશિયલ ટ્રેનનો નંબર 12997 છે. તે બાંદ્રા ટર્મિનસથી બાડમેર સુધી જશે. આ ટ્રેન રાત્રે 11:55થી બાંદ્રા ટર્મિનસથી ઉપડશે અને બાડમેર 5:55 વાગ્યે પહોંચશે. નવી શરૂ થયેલી ટ્રેન ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત તેમજ મધ્ય ગુજરાતને જોડશે, જેનો જાહેર જનતા લાભ લઈ શકશે. આ ટ્રેનમાં અલગ અલગ કોચ આપવામાં આવેલા છે, જેમ કે general coach, sleeper coach, three tier AC તેમજ લેડીઝ કોચનો પણ સમાવેશ થાય છે. આ બાડમેર હમસફર ટ્રેન બાંદ્રા ટર્મિનસથી બાડમેર સુધીમાં 22 સ્ટેશનની સફર કરશે. તેમાં ગુજરાતના 11 સ્ટેશનો પર સ્ટોપ કરશે. ગુજરાતમાં વાપી, વલસાડ, સુરત તેમજ અંકલેશ્વર તેમજ સેન્ટ્રલ ગુજરાતની વાત કરીએ તો આ ટ્રેન વડોદરા, આણંદ, અમદાવાદ તેમજ નડિયાદને જોડશે. ત્યાંથી પસાર થઈને મહેસાણા, પાટણ અને ભીલડી સ્ટેશનનો સ્ટોપ લેશે. છેલ્લે રાજસ્થાનના બારમેડમાં 6 અને 8 મિનિટે પહોંચશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.